ઉભા રહેજો, ઉભા રહેજો, પાટો યાર. બધું સેટ કરી લેવા દે. ચાલો, ફરી વાર કંકાવટી હાથમાં આપી દો ને. નથી?
કંકાવટી ને
ઓકે, વાંધો નહીં, હાલો હાલો. ચાલો હાલો, બીજા બેન આવો ને હાર પહેરાવી દો, ગજરો આપો.
ઈ ચાર થાય બધા હું ચાર
હા તો ચાલો પહેરાવો. ચલો હાથ રાખી દો. આપો ગજરો બેન. ચલો ગજરો પકડી લેવાનો છો. હું કહું ત્યારે આપજો, હું કહું ત્યારે આપજો. ચલો one one two three start આપો.
આ હોય બધા લાવ કાકા પાછું દો મારે.
અરે મોટું નાનું પડે છે. આમ તલવાર રાખી દે તારી. મને આપ.
પોઝ આપો ને ભાઈ, પોઝ.
કોઈ આય નો આવે.
હા તો અત્યારે ગુજરી જ આવશે જિંદગી ભર.
ચલો કેમેરા ફેસ ફેરવજો.
ધીમે ધીમે.
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ફેરવો ફેસ, દાંત, સ્માઈલ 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 સ્માઈલ. બરોબર, દાંત કાઢવાના. હાલો
કરતો હાવ ધીરે ધીરે આમ મોઢું અધર રાખે છે. અમારા ભાણો ફાઇનલ હા ફાઇનલી અહીંથી અવાજ ડીજેનો શરૂ થઈ જાય એટલે ડીજેનો અવાજ હવે નહીં આવે.
હાલો, ઘડીક પડાવો તો ઘડીક ઊભા રહી રહે.
હવે મારો ખુદનો જ વોઇસ આવશે. અહીંથી આપણે મોઢે બોલેલો વોઇસ આવશે બધાનો, એટલે ડીજેનો અવાજ આપણે લેવાનો નથી બિલકુલ. વરરાજા ફાઇનલી તૈયાર થઈ ગયા છે, ગાડીમાં બેસવા માટે રેડી છે ને ગાડી પણ અમે પડી છે. હું તમને જો લુક બતાવી રહ્યો છું ગાડીનું, તો આ જ ગાડીમાં વરરાજા જઈ રહ્યા જવાના છે માંડવા, બરોબર. એટલે ગાડી પણ કમ્પ્લીટ રેડી, બરોબર, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો વરરાજા આ જ ગાડીમાં જવાના છે એટલે વરરાજા લુક આપી રહ્યા છે. એટલે વરરાજાનું જો લુક જોવો કેવું છે તો જોઈ લેજો અહીંથી ફાઇનલી. તો વરરાજા ગાડીમાં બેસવા માટે રેડી થઈ ગયા છે અને કેમેરાવાળા કે ધીરે ધીરે ગાડી આગળ વધારો, આગળ આવો અને ગાડીમાં બેસો. એટલે કેમેરાવાળા શૂટિંગ કરી રહ્યા છે, તો આપણે પણ પાછળ થોડું મૂક્યું તો આપણે પણ થોડુંક શૂટિંગ કરી લીધું. અને વરરાજાને આ વરરાજાનો કમ્પ્લીટ ગાડીમાં બેસવા માટે રેડી ને જો ગાડીમાં બેસી ગયા છે, બરોબર, કમ્પ્લીટ ઓકે. આ ફાઇનલી બેસી ગયા ગાડીમાં, બરોબર. તો અહીંથી હવે માંડવે જવા માટે તૈયારી હમૈયાની કમ્પ્લીટ.
અને એમાં પછી કાંઈ ભાઈ ઢીલો મૂકવાનો હોય નહીં, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ હતી તો ફર્સ્ટ ક્લાસ મુકાઈ ગયું છે, બરોબર. તો જોઈ લેજો તમે કમ્પ્લીટ આખો બ્લોગ જોજો તો તમને ખબર પડશે, બરોબર. અને અહીંથી આ લોકો બહા બહાટી નીકળી ગયા બધા કે હાલો ફટાફટ માંડવે પગો તો જ જમવાનું મળશે. તો આ લોકોને તો શું હોય, જમવાની ઉતાવળ હતી એટલે બહ બહાટી બોલાવે ભાગ્યા નથી, બરોબર. ભૂખ તો લાગેલી જ હોય બધાને. તો જો આવી ગયા નાચવાવાળા ભાઈ ડીજેમાં ગમગમાટી ડીજેનો અવાજ સાંભળતા તો ભાઈ અમારા બહ બહાટી ભાણું બોલાવવા પડ્યા. પછી એમાં આપણે કાંઈ ઢીલું તો મૂકીએ જ નહીં. તો ભાણાભાઈને કમ્પ્લેટ ગાડી બાડી કમ્પ્લીટ કરીને નીકળી ગયા છીએ ભાઈ અમે. અને વાડીઓમાં રાખેલું હતું એટલે વાડીઓનું લોકેશન તો તમને ખબર જ હોય. તો ફાઇનલી આવી ગયું છે, ડીજે શરૂ થઈ ગયું છે. હવે ડીજેવાળો જગ્યા ગોતી રહ્યો છે કે મોટી જગ્યા આવે, આ કપામાંથી જાહેરમાંથી કંઈક બહાર નીકળીએ તો આપણે મોટો રાઉન્ડ કરીએ. એટલે ફાઇનલી ડીજેવાળો જગ્યા ગોતે છે તો આગળ જવા દે છે કે આગળ હાલો આગળ હાલો, અહીંયા ઊભા રહોમાં. પછી તો ફાઇનલી આપણે ભાણાભાઈની ગાડી તમને હજી એકવાર હું બતાવી દઉં કે કઈ રીતે ગાડી કપાના ઝીંડવા બીંડવા તોડતી આવે છે. ને આ લગ્ન તો જોયા જેવા લગ્ન થાય, કેમ કે વાડીઓમાં જ ઉતારો હતો. સાપરી ગામ સાપરી ગામ સુણા ગામની વસાડે આ લગ્ન હતા. અને જો અમારા કેમેરાવાળા આવ્યા છે તો એને પણ આપણે બ્લોકમાં ફિટ કરી લીધા છે. કેમ છે ભાઈ? હા બસ એમ. તમને કેમ છે? હા બસ, મોજમાં જ રહેવાનું, ઢીલું મૂકવાનું નથી થતું આજે આપણે આખો દિવસ. એટલે એ લોકો કે આજ મૂકીએ નહીં આપણે, એટલે ફટાફટ એ લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યું, બરોબર. ને બ્લોક બનાવવામાં બધા ઉત્સાહ કરતા હતા ને આપણને જોઈ જોઈને બધા આપણે હમા આવતા હતા. એટલે ગાડી નીકળી છે વરાજાની ને આપણે સાઈડમાં ઊભા રહી ગયા હતા. એટલે મેં કીધું આ આખી ગાડીનો લુક લેવાઈ જાય. એટલે બધા વશમાંથી અમારા દીદી નહીં નીકળ્યા હતા, આપણે એનો લુક પણ લઈ લીધો, બરોબર. કેમેરાવાળાનો ફોન આવી ગયો, ફોનમાં લાગેલા હતા નહીં કે જલ્દી આગળ થઈ જાય, આગળ શૂટિંગ કરવા નહીં મળે, એટલે એ આગળ થઈ ગયા, બરોબર. કમ્પ્લેટ બધા નીકળ્યા છે, બરોબર. અને ઘાયે ઘાત ભાગ્યા કે હાલો જમવાનું મોડું થાય છે, એ તો જમવા જ ઉપડ્યા છે ફાઇનલી. જો અહીંયા ઊભા રહી જાય કંઈક લોસો છો પાછો, એ કે હવે હાલો હાલશે એ કે, તો પાછા હાલવા મળ્યા. હું લોસો છું એ મને ખબર નહોતી, પણ લોસો કંઈક હતો બાયુમાં. એટલે કમ્પ્લેટ ફાઇનલી ભાગ્યા છે હવે. ને હવે ક્યાં જાય છે આપણે જોઈએ છીએ, ચાલો આપણે એની હારે જ છીએ. અને ભાઈ જગ્યા ગોતી છે ડીજેવાળાએ, બરોબર. તો આપણે તરત ડીજેવાળાએ જગ્યા ગોતી એટલે આપણે કાંઈ ઢીલો મૂક્યો નથી. તરત મારા ભાણાએ મને મારો ધક્કો, હું ગળી ગયો તરત ત્રણસો ને એકનો ત્રણસો વીસની પીડે નાસવા. ને આપણો જ વારો ડિસ્કો કરવા પહેલો ધક્કો મારી દીધો આપણને, કે કહેવું પડે કે ભાઈ ડિસ ડિસ્કો કરવો તમારે પડશે મામા એ કે. તો પછી આપણે કાંઈ ઢીલું મૂક્યું નહીં. એ મોટા મોટા વાળા પછી આપણે મંડાણા ચારસો પાંચસોની પીડે બહાટી બોલાવી દીધી, બધાને આગા બાગા ખેવી નાખ્યા. એટલે ડિસ્કો કરી લીધો, દસ પંદર મિનિટ ધબધબાટી બોલાવી દીધી. તો તમે જોયો બધાય ને આપણે ડિસ્કો આવડતો નહોતો, પણ આ શું આપણેથી બધા બીતા થાય એટલે કોકને હેઠે પગ આવી જાય કે હાથીનો પગ આવશે તો આપણે અંગૂઠા કાઢી નાખશે, એટલે બધા આપણેથી આગા આગા રહેતા હતા. અને ઘડીક આપણે ડિસ્કો કરી લીધો ને બધાને મોજ જ લાવી દીધી હાવ. ને બધા મોજમાં જ હતા ભાઈ, મોજમાં એટલે તમે ઘટે નહીં એવી મોજ આવી ગઈ બધાને. અને આ બાજુ લેડીઝનું કામકાજ હતું, તો અમારા દીદી બેનને એ તો ધબધબાટી બોલાવતા હતા. અને ભાઈ બધાને ચશ્મા બસમા પહેરીને બધી બેનડીઓ મનાડ્યું છું. હે તમારે લાંબા લાંબા સકડા કર્યા હતા બધાને, હવની રીતે હવ ડિસ્કો કરતો હતો ધબ ધબાટી. હા જો આમ તમારે એ કાંઈ ઘટે જ નહીં તમારે, બરોબર. અને ડીજે વાળો તો ડીજે ભાઈ એના બસો એંસીની સ્પીડમાં શરૂ કરીને મૂકી દીધો ને મેં કીધું કે નાસો નાસો તમારે બહાટી બોલાવો તમારે. એટલે ડીજે વાળાની કંઈ ઉપાધિ નથી, ડીજે વાળા ધબધબાટીને આવડા લોકો કાગળિયા તોડી તોડીને બધા ફગાવતા હતા. લોસા લોસા આખા રોડમાં નકરો કાગળિયો કાગળિયો કરી નાખ્યો, બરોબર. એટલે ફાઇનલી બધાને મોજ જ હતી. અને અમારે જીગાભાઈ આવી ગયા થોડાક ડિસ્કામાં. જીગાભાઈ કે આપણે હોલા ઢીલું મૂકવું તો આપણે થોડોક ડિસ્કો કરી લઈએ કે, તો એને ડિસ્કો કરી લીધો. ત્યાં આવી ગયા ડોનવાળા, તો આપણે ડોનને કેદ કરી લીધો આપણા બ્લોકમાં, બરોબર. આપણા બ્લોકમાં ડોને કેદ કરાવી ગયું છે ને આપણે કીધું ઝૂમ કરીને લઈ લો હાવ એને અંદર, એટલે ખબર પડે ને કે અમારા ભાણાભાઈના લગ્નમાં ડોનથી ભાઈ શૂટિંગ કર્યું હતું, એટલે જોઈ લીધું આપણે ડોનને તે, બરોબર. અને ભાઈ મજા જ મજા જ કરી નકરી, કેમ કે બધાને મોજ જ હતી નકરી. એટલે ભાઈ અંદર સકડા બકડા કર્યા ને બધા નોખા નોખા, એ અમારે ઢીંગલીઓ બે નાચતું જ છું, બરોબર. છોકરી બોકરીઓ બધા નાચતા હતા, બધા મોજમાં જ હતા. ડોન બોનને કેદ કરીને આ બધું છોકરીઓ બોકરીઓ નાચવા બાસવામાં તમારે કંઈ બાકી જ નહોતું મૂક્યું. કેમેરાવાળાનું માથું આવે છે મારા બ્લોકમાં, જો વાંકો વળી રહેલા એ, બરોબર. એ ઢીંગલીઓનો ફોટો પાડતા હતા અને મજા જ આવી ગઈ બધાને, મોજ જ કરવાની હતી એટલે મોજ જ કરી બધાએ, બરોબર. ને કેરા લાંબા લાંબા સકડા ગીરુઓના ભાઈ એને ઘમઘમાટી બોલાવવાનું શરૂ. જો અમારા રાહુલભાઈ ને અમારે બોલાવવાને અમારે તરત ત્યારે જ હોય એને, જિજ્ઞેશને અમારે હાર્દિકને આશીષને બધા ભાણો ભાણી બધા હતા જ તે, અમારા જમાઈને, અમારા ભાણકી છે, અમારા ભત્રીજી છે, બરોબર. ને અમારા દીદી છે, અમારા વહુ બાપા ઉગાડા માથે છે, એટલે અમારા બધા બ્લોકમાં હતા, ધબધબાટી બોલાવે એવા, એટલે કાયદાસર બધાએ મોજ જ લીધી છે. અને ભાઈ અમારા મોજ તો લેવી જ પડે ને, અમે સોલંકી પરિવારને અમે મોહાળ હતું એનું, એટલે મોહાળમાં તો કંઈ ઘટે જ નહીં પછી. અને કીધું કે ભાઈ નાસી લ્યો, કૂદી લ્યો, તમારે એમાં કંઈ ઘટે નહીં. અને અમારા ઓ બાપાએ કીધું કે હવે બે દી લાશ કોઈની નહીં કે, બરોબર. બે ત્રણ સકડા કર્યા, એક અંદર કર્યું ને એક બહાર કર્યું, એમાં લાંબા લાંબા બે ત્રણ સકડા કર્યા છે અંદર. તો ભાઈ હવે તો હહોન રીતે હવ ગરબા લે છે, જેને મજા આવે. તડકો હતો બહુ ભાઈ, પાણી પીવાનું ત્યાં મળે નહીં એવો તડકો હતો, પાણી ભાવતું નહોતું, પાણી હાવ મોડું લાગતું હતું ને, કંઈ સોડાય મળે નહીં, ત્યાં કંઈ દૂધય મળે નહીં, એવું હતું બધું. તો બે ત્રણ રેતના સકડા કર્યા લાંબા લાંબા, એ હવની રીતે હવ મસ્તીનું મોજ આવે એમ સકડા કર્યા છે લાંબા લાંબા. અને પછી તો બધા એના ભાઈ એના લટાપટા લટાપટા બધા એ મોજ કરી અને બધા ગરબા લેતા હતા. ત્યાં અમારા મેડમની કંઈ થોડું ઢીલું મૂકે, અમારા મેડમને એ આવી જાય અંદર, બરોબર. તો બતાવું છું હમણાં અહીંયા આગળ આવશે અમારા મેડમની એ રીતે, બરોબર. જો આવ્યા અમારા મેડમને એ, કેમ કે એને મજા આવે. અમારા અમારા મોટા ભાભી હારે હતા ને અમારા મેડમ એ હતા, ને અમારા મેડમ તો ભાઈ એને તમારે તૈયાર થઈને ભાણિયાના લગ્નમાં હાડી બાડી તૈયાર તૈયાર એન્ટ્રી પડતી હતી એની તો. અને એ તો કોઈને હાર જ નહીં. તો મને કંઈ ઠંડો બંડો પીવડાવો, મને કે પીવડાવો, થાકી જાય અમે એ કે. મેં કીધું અહીંયા કાંઈ મળે નહીં. ત્યાં બાપુને મોજ આવી ગઈ, વરાજાને લઈને આવી જાવ પોસ દેવા માટે. બાપુને મેં કીધું બાપુ તમે ત્યાં કે હા હા, એ કે મારે જમાવટ જ કરી લેવાની છે, આજ મૂકવાનું જ નથી ઢીલું. એટલે ભાણીબેન આવી ગયા વરાજાની નજર ઉતારવા માટે. અમારા ભાણીબેન છે આ, વરાજાની નજર ઉતારી લીધી કમ્પ્લેટ, બરોબર. એટલે ભાણીબેને કીધું કે આજ અમારે કંઈ ઢીલું મૂકવાનું છે નહીં, મારો ભાઈ પરણે છે કે તો આજ હું થોડું ઢીલું મૂકું, એટલે કમ્પ્લેટ, બરોબર. આ તો બાપુ આમથી ગાડી ખેંચીને લેવાય કે અહીંયા આવજો વરાજાને, અહીંયા આવજો, ઉપરથી કે શટર ખોલો એ કે, અને વરાજાને કાઢો બારો એ કે. ઉપરથી શટર ખોલાવ્યો બાપુએ અને વરાજાને બહાર કાઢ્યો. એટલે બાપુ પડખે ઊભા છે. બાપુ કે આજ વરાજાને કાંઈ ઘટવા જ નથી દેવાનું, એ કે આંખો બહાર કાઢી લ્યો. એ કે વરાજાને ઉપરથી બહાર કાઢ્યો ને વરાજાને એ કે ભાઈ ચારે બાજુથી ફટાકિયા ફોડવા માંડ્યા ને કાગળિયા ઉડાડવા માંડ્યા, બરોબર. અને બાપુ બાજુમાં ઊભેલા હોય એટલે ભાઈ ટેન્શન જ શું હોય. હા ભાઈ અમારા ભાણાભાઈના ગુરુ છે આ, એ ગુરુ આવેલા હતા, બરોબર. અમારા ભાણાભાઈના ગુરુ છે અને બાપુએ તો મોજ કરાવી દીધી છે ને બધાને મજા મજા ને મજા જ હતી, એમાં કંઈ ઘટે એમ જ નહોતું.
એટલે કંઈ ટેન્શન જ નહોતું. પછી તો બાપુએ કીધું કે ચારે બાજુથી ફટાક્યા ફટાક્યા ગોલા ફટાક્યા તો ફોડાય એમ નહોતા, એટલે કાગળિયાના ફટાક્યા લાવ્યા હતા, ઉડાડવાવાળા, કલરવાળા, કાગળવાળા ને એવા ફટાક્યા બહ બહાટી ફૂટતા હતા. તો ભડાકો થાય એમ જો આવા કાગળિયા ઉડાડ્યા જ નથી. અને મારા ભાણાભાઈ તો ફાઇનલી તૈયાર થઈ ગયા. બાપુએ કીધું કે હવે તો તારે કાંઈ વાંધો નહીં, મૂંઝાવું નહીં, ટેન્શન ન લ્યો. બાપુને મેં કીધું કેમ છે બાપુ? કે બાપુ કે રેડી, આમાં કાંઈ ઘટવા નહીં દેવાનું, બરોબર. બાપુ મોજમાં આવી ગયા હતા, બરોબર. એટલે હવે ફાઇનલ થોડી જ વાર છે હવે, કેમ કે આપણે હવે ગાડી હાંકી મૂકવાની થઈ હતી. બાપુએ કીધું તો હાલો આપણે હવે અહીંથી નીકળીએ. તો એ કે થોડી થોડી બધાને ભૂખ લાગેલી છે તો માંડવા ભેગા થઈ જઈ. અમારા ભાણી બેનની બધા કાગળિયા ઉડાડવા આવ્યા છે તો કાગળિયા ઉડાડી નાખે. પછી કે અહીંથી ગાડી હાંકી મૂકીએ આપણે. પછી કીધું કે હવે ગાડી જવા દો તમ તારે, એ કે એકસો એંશીની સ્પીડમાં માંડવે પુગાડો. પછી તમારા ભાણાભાઈની ગાડી વરાજાની હાંકી મૂકે અને માંડવે પૂગવાની તૈયારીમાં ગાડી, બરોબર. તો આગળથી આપણે ગાડીનો લુક લઈ લેજો, તમને બતાવી દઉં છું આગળથી ગાડીનો કેવો લુક હતો એ, બરોબર. લાગટ બાવળિયા બાવળિયા ઘણા હતા, ભાણાભાઈને ઘણા હતા, ગાડીને ઘણા હતા, બરોબર. કેમ કે આમાં તો ભાઈ બધા એના વાડીઓમાં લગ્ન તો લગ્ન કહેવાય નહીં, તો વાડીઓમાં તો મોજ જ અલગ હોય. એટલે ભાઈ ફાઇનલી બધા કાગળિયા બાગળિયા ઉડાડતા ઉડાડતા કમ્પ્લીટ આવી રહ્યા છે હવે માંડવે, બરોબર. ને આગળ ડીજેવાળા રમરમાટી બોલાવે છે, ડીજેવાળા ડિસ્કો કરે છે. તો આપણે થોડાક એની આગળથી લઈ લીધા. અને ભાઈ હજી તો આવડા લોકોને ધરું છો નથી એટલે થોડોક ડાન્સ કરે છે. એટલે વાહે લેડીઝ કે અમે થોડું કાંઈ ઢીલું મૂકી હતી, વાહે લેડીઝો મંડાણી, તો એ બધા ડિસ્કો કરી લીધો, ધબધબાટી બોલાવી લીધી. હા જો, હા ફર્સ્ટ ક્લાસ, તમારે કાંઈ કોઈ ઘટે નહીં એવું જ કરી નાખ્યું છે, બરોબર. એટલે કમ્પ્લેટ. ને હવે ફાઇનલી ભાણાભાઈ જો જઈ રહ્યા છે માંડવે. આ છેલ્લો રાઉન્ડ છે ડીજેનો. પછી હવે ડીજે આગળ સાઈડમાં વયું જશે. આ એકવાર એ ડિસ્કો કરી દો એટલે ડીજે પછી સાઈડમાં મોકલી દેવાનું છે. તો કમ્પ્લેટ ને બધા ડિસ્કો કરતાં કરતાં ચાલ્યા છે. અને મેં એને કીધું તમે તારે હજી એકવાર તમે ધબધબાટી બોલાવી લો, અમારે તો ભાઈ નાસવાવાળાને તો કંઈ ઘટવા જ દેવાનું ન હોય. તો આવી ગયા કાયદેસર હમૈયાવાળા વરાજાને સાંડલો કરવા હાટું. આમાં શું હોય, રિવાજ પ્રમાણે હાળી હોય કે પછી બેન થતી હોય કે એ થતી હોય, હાળી થતી હોય, એ સાંડલો કરવા આવે તો વરાજાને કીધું કે વરાજાને હવે નીચે ઉતારી લ્યો. તો વરાજાને નીચે ઉતાર્યો ને એની જગ્યાએ બેહાડી દીધો. વરાજાને જગ્યાએ બેહાડીને સાંડલો કર્યો. ગોરદાદા કે હવે સાઈડમાં રહો, મારું કામ શરૂ થવા દો, હું તમારે હારે છું, તમે હવે ટેન્શન નહીં લેતા. તો વરાજાને કમ્પ્લેટ સાંડલો બાંડલો કરાવી દીધો છે.
હું તમને બતાવી દઉં, બરોબર? જો સાઇનલો કેમ કરાવ્યો છે વરાજાને, જો આ વરાજાને સાઇનલો કરાવ્યો છે અને હવે હાથમાં પણ સાઇનલો આગળ કરાવી દે વરાજાને. અને પછી વરાજાને જે નજર ઉતારવાનું એ ઉતારી લે, બરોબર? આ પહેલાંનો રિવાજ છે, નજર ઉતારવા આવે. અને જો હાથમાં સાઇનલો કરાવી દીધો છે અને હવે કળશની ધાર કરી દે, નજર ઉતારી ઓલો કળશ લાવો એ કે, બરોબર? તો એમથી ધાર કરાવી દે. હા, શું લોસા સીડ્યું છે? આ આવ્યો કળશ ધરો, બરોબર? એટલે પહેલાં આ રીતે બધું ને ભાઈ વિધિસર થતું ને, વિધિસર લગ્ન છે એટલે બધું કમ્પ્લીટ હોય. એમાંથી પાણી નાખશે જરીક કમ્પ્લીટ. હા, અણવર પછી હાથ લૂસાઈ નાખશે. ને આ બાજુ આપણા ડીજેવાળા તો કંઈ પાછા ઓલા મૂકે જ નહીં, ફડાક્યા ફડાક્યા ધબધબાટી શરૂ જ રાખે. તો હજી તો ડીજેવાળાનું ચાલુ હતું ને બાપુ કે નાચો નાચો, તમારે કાંઈ ઘટવા નહીં દેતા. બાપુ કે તમે નાચો. બાપુએ પૈસા પૈસા ઉડાડવાનું શરૂ કર્યું અને આવડા નસવતા હતા બાપુને. અમારા મેડમની પાછા કેમેરામાં આવી ગયા એકવાર. એ કે હજી અમે તો અહીં સહી જ ત્યાં. મેં કીધું માંડવા ભેગા થાવ, જમી લો ફટાફટ, બરોબર? તો બાપુને મેં કીધું હવે આગળ વધશું ને આપણે. બાપુ કે હવે વધવાની તમને છૂટી કે હવે તો આપણે જે મોજ કરી લીધી. આ માંડવાવાળા તરફથી છે બધા જોવા આવી ગયેલા, તો મેં એની હારો હાર બ્લોકમાં લઈ લીધા છે મારા બ્લોકમાં, તો જોઈ લેજો. ને ફાઇનલી આપણે માંડવાનો સીન અંદર લીધો છે, તમને હું બતાવી રહ્યો છું. આપણે માંડવાનો સીન આવશે ગેટનો. એટલે આ છે ફાઇનલી ગેટ, અહીંથી જ આપણા ભાણાભાઈનો એન્ટ્રી થવાની છે. તો ફાઇનલી ગેટ છે, જોઈ લેજો. અને ઓલા હમૈયાવાળા પણ અહીંથી આગળ નીકળશે. આપણે એની આપણે અંદર ગેટમાં કેદ કરી લીધા છે અને ઊભા રાખી દીધા હતા કે ઊભા રહી જાઓ ભાઈ. ખોરદાદાને કીધું ઊભા રહી જાઓ, તમારું કામ છે અમારે. જો હમૈયાવાળાને કીધું તમે ઊભા રહો, તમારું લુક લઈ લઈએ અમે, થોડુંક શૂટિંગ લઈ લઈએ, એટલે શૂટિંગ લેવાઈ જાય તો અંદર આવી જાય, પછી મગજમારી નહીં. ને હજી ડીજે વાગતું છે ત્યાં સુધીનું આપણે લુક લઈ લીધું છે, હવે ટેન્શન નહીં કોઈને, બરોબર? એટલે છેલ્લો રાઉન્ડ હતો, બરોબર? ને હવે સીધા આવશે વરાજાના સાસુ, એટલે હવે કંઈ ટેન્શન છે નહીં. અમારા ગોરદાદા ફાઇનલી કહેવા માટે.
વરદાદા તો આવી ગયા છે તો હવે દાદા એમ કહે છે કે વરાજાને પોખવાના છે, તો ભાઈ વરા હા બરોબર હોય તો ભાઈ આ બધા છે ને આ પક્ષ કન્યા પક્ષ વાળા છે. હા, આ માડી છે ને વરાજાને પોખવા હાટુ આવી ગયા છે. હા તો હા, પોખવા વાળાને બોલાવે છે તો પોખવા વાળા જ આવે છે. હાલો, હા,
વરાજાએ કંકુને વરરાજાએ કંકુની થાળી પકડાવી દીધી છે હવે.
થાળી મૂકવાની નહીં હવે હાથ હોતી તમને વળાવીએ ક્યાં
હા, જો કઈ રીતે પોખે એ. હાલો, જો જોઈ લેજો, આ રીતે પોખવાનું કામ હોય. હવે નજર ઉતારશે, બરોબર. હા, આની અંદર ઇન્ડિયા પિંડિયા, હા, તો ઇન્ડિયા પિંડિયા. અને આવા વરાજાને છે ને હાથનો કેડો કરીને લઈ જવાનો છે, એટલે બધા આ લોકો તૈયારી કરવા બેઠા છે. તો આ લોકો, હા હા, બરોબર, ઠેઠ સુધી વરાજાને હાથ ઉપર લઈ જવાનો છે, બરોબર. હા હા.